શહેરમાં છાણી વિસ્તારમાં આવેલ ખાનગી રિસોર્ટ ખાતે વોર્ડ નંબર એક અને બે માં રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય તથા ગુજરાત સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લા દ્વારા નાગરિકોના પ્રશ્નોના નિવારણ માટે એક અને બે ના પ્રશ્નોના નિવારણ માટે રાવપુરાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ દ્વારા સંપર્ક સમસ્યા સેવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં ખાસ ઉપસ્થિતમાં વોર્ડ નંબર એક અને બેના ના કાઉન્સિલર તથા પૂર્વ કાઉન્સિલર અને અન્ય મહાનુભાવોની હાજરીમાં ગુજરાત સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લને પોતાના પ્રશ્નોને લઈને રજૂઆત કરી હતી રજૂઆતના આધારે પ્રશ્નોનું નિવારણ આવે તે હેતુસર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું સંપર્ક સમસ્યા સેવા અભિયાન અંતર્ગત अंतर्गत शाहपुरा विधानसभा બે રાઉન્ડ આજે પૂર્ણ થાય છે દરેક વોર્ડમાં પ્રતિનિધિઓ સાથે સંગઠનના અમારા નેતાઓ સાથે અને મીડિયાની વચ્ચે જે તે વિસ્તારના નાગરિકો સાથે વાતચીત કરીને તેમની જે સમસ્યાઓ છે નિરાકરણ માટે પ્રયત્ન કરવામાં આવે છે આ વિસ્તારની ઘણી બધી સમસ્યાઓ જે ધ્યાનમાં આવી અને ત્યારબાદ તેને નિરાકરણ પણ કરવામાં આવ્યું છે અને આજે આપ જોઈ રહ્યા છો કે વોર્ડ નંબર એક અને બે આ વિસ્તારના છાની વિસ્તારના અને આસપાસના લોકોના પ્રશ્નોના નિરાકરણ માટે અમે એકત્ર થયા છે આ વિસ્તારના અમારા કાઉન્સિલર મિત્રો અને સંગઠનના તમામ નેતાઓ ઉપસ્થિત આપના માધ્યમથી વડોદરા શહેરના અને ખાસ કરીને મારા રાવપુરા વિધાનસભા વિસ્તારના તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આપના ધ્યાનમાં પણ આપના દૃષ્ટિએ કોઈ પણ આપણા પ્રશ્નો હોય અંતર માળખાકીય સુવિધાના કોઈ પ્રશ્નો હશે તેની અમને જાણ કરશે જેથી કરીને તે પૂર્ણ કરવા માટે તેનો સુધારો લાવવા માટે અમે સતત પ્રયત્નશીલ છે અને અમારા તમામ લોકપ્રતિનિધિઓ જે છે કાઉન્સિલર મિત્ર ચિત્યા અને સંગઠનના લોકો પણ આપની સાથે